તો આ તરફ યાત્રાધામ અંબાજીમાં પણ પાર્કિંગ મુદ્દે યાત્રાળુઓને અગવડતા થઈ. અંબાજી મંદિરનું આધુનિક ફાસ્ટેગ પાર્કિંગ આજે બંધ રહ્યું. નેટવર્ક સમસ્યાના કારણે પાર્કિંગ બંધ હોવાનું જાણવામાં આવ્યું છે. પાર્કિંગ બંધ હોવાથી યાત્રાળુઓ રોડ પર વાહનો મૂકવા મજબૂર બન્યા. પાર્કિંગની બહાર જ મોટી સંખ્યામાં યાત્રિકોએ કાર પાર્ક કરી છે.
અંબાજી મંદિરનું પે પાર્કિંગ છે તે ટેકનિકલ ઇસ્યુના કારણે બંધ જોવા મળ્યું. તેના લીધે અંબાજીમાં ટ્રાફિકના દ્રશ્યો સર્જાઈ રહ્યા છે અને જે પેસેન્જરો આવે છે તેમને પણ હાલાકી જોવા મળી રહી છે અને મંદિરના સામે આડેધડ ગાડીઓ પાર્કિંગ જોવા મળી છે. તે ખૂબ જ દુઃખની બાબત છે અને આના લીધે ટ્રાફિકના દ્રશ્યો અને એક વરસાદી માહોલના કારણે પણ લોકોને તકલીફ પડી રહી છે.
અમે જ્યારે રાજકોટથી આવ્યા ત્યારે અમારે ગાડી પાર્ક કરવાનો અમને પ્રોબ્લેમ થયો છે, તો અમે સંસ્થાને વિનંતી કરીએ છીએ કે અમને અહીંયા ગાડી પાર્ક કરવાની આપો. અમે રોડ ઉપર ગાડી રાખીએ. અમે પિસ્તાલીસ બૈરાઓ બસ લઈને આવ્યા છે. અમે આજે બહુ જ હેરાન થયા છે, એટલે વિનંતી કરીએ છીએ જય અંબે કહીને કે અમને અહીંયા પાર્કિંગ માટે કોઈ સારી જગ્યા આપો.